અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુરના તેજગઢ ગામના બજાર સંપૂર્ણ બંધ. તેજગઢ ગામમાં પાંચ દિવસ પહેલા માથાભારે વ્યક્તિ દ્વારા ગેરકાયદેસર મકાન કબજે લઈ જૂથ અથડામણ થઈ હતી. જૂથ અથડામણમાં બંને પક્ષો સામસામે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે માથાભારે તત્વો સામે કડકમાં કડક પગલાં ભરાય તે માટે ગ્રામજનોએ બજાર બંધ રાખી માંગ કરી છે. અગિયાર વાગે તેજગઢના ગ્રામજનો અને વેપારીઓ રેલી સ્વરૂપે સેવા સદન ખાતે જઈ છોટાઉદેપુર કલેક્ટરને આવેદનપત્ર આપશે. વેપારીઓ દ્વારા પોતાની દુકાનો બંધ રાખી સાથ સહકાર આપ્યો.
હું હસમુખભાઈ પંચોલી છેલ્લા પચાસ વર્ષથી મારી દુકાન પર ધંધો કરું છું અને મારા ભાઈઓ છે, મારા કાકા છે, મારા અંગત સંબંધીઓ છે બીજા અને બીજા સોની ભાઈઓ છે, એ લોકો બી છેલ્લા ઘણા સમયથી ધંધો કરે છે. પણ ખુલ્લી જગ્યામાં એક વખત થયું અને બીજી વખતે પાછી ખુલ્લી જગ્યામાં બીજો એક પ્રશ્ન ઊભો થયો છે. અને આ વખતે મારા ભાઈની જગ્યા છે, પોતાની દુકાન છે, ચાલુ દુકાન હતી, એમાં રાત્રે આ લોકોએ એક મહિના પહેલાં લગભગ ઘાસ નાખીને દુકાન સદંતર બંધ કરી દીધી છે. એના વિરોધમાં તેજગઢના દરેક વેપારીઓએ આજે બંધ પાડ્યો છે અને આ રીતે સાથ સહકાર અમને પૂરેપૂરો આપેલો છે.
Rehan Patel, G T V news, Chhota Udepur.